અમેરિકાએ માત્ર નાગરિકોને ડિપોર્ટ નથી કર્યા, એમના વીડિયો વારંવાર મૂકીને એ વાતની મજાક હાંસી ઉડાવવામાં આવી રહી છે. એલિયન્સ કહેવાઈ રહ્યા છે અને પછી જે રીતે ડિપોર્ટ થાય છે એના વીડિયો વારંવાર સોશિયલ મીડિયા પર મુકાઈ રહ્યા છે. એલન મસ્ક એ ટ્વીટને રીટ્વીટ કરીને હસી રહ્યા છે, ખૂબ બધી મજાકો થઈ રહી છે અને જે દ્રશ્યો સામે આવે છે એ પ્રાથમિક દ્રષ્ટિએ ચોંકાવનારા છે. પ્રધાનમંત્રીની મુલાકાત પછી ભારત માટે કોઈ જ વિશેષ રાહતના સમાચાર નથી આવ્યા. એમના માટે રાહતના સમાચાર અમેરિકા માટે ઘણા બધા છે. ટેસ્લાએ હાયરિંગ શરૂ કર્યું છે. ટેસ્લા એ એલન મસ્કની કંપની છે. એ જ એલન મસ્ક કે જે ડોજ ડિપાર્ટમેન્ટ અમેરિકાની સરકારમાં સંભાળી રહ્યા છે, એ જ એલન મસ્ક કે જે ટ્વિટરના માલિક છે અને એટલે જ એલન મસ્ક ટેસ્લા ભારતમાં લઈને આવશે એવી સંભાવનાઓ ખૂબ તીવ્ર બની છે. મહિન્દ્રા એન્ડ મહિન્દ્રા કંપનીના માલિક એમણે આનંદ મહિન્દ્રાએ જ્યારે આ વાતનો એમણે એક યુઝરે પ્રશ્ન કર્યો અને એનો એમણે જવાબ આપ્યો ત્યારે એમણે મહિન્દ્રા વતીથી કહ્યું. પ્રશ્ન એ રીતે હતો કે ભાઈ ટેસ્લા આવશે તો મહિન્દ્રાને તકલીફ તો પડવાની છે. મહિન્દ્રાએ ખૂબ સુંદર અને જોઈને ગમે એવી આકર્ષક ઘણી બધી ઈવી કાર લોન્ચ કરી છે. ટાટા ઘણી બધી ઈવીઝ લોન્ચ કરી રહ્યું છે, એટલે ભારતીય મૂળની કંપનીઓ એ પ્રયત્ન કરી રહી છે કે માર્કેટમાં રિલેવન્ટ રહી શકે. એક સમય હતો કે જ્યારે આખું માર્કેટ મારુતિ સુઝુકી, બહારની બધી જેટલી કંપની છે એમણે એક્વાયર કરેલું હતું, મોટા ભાગનો સ્ટેક એમની પાસે હતો. ભારતીય કંપની સારું પરફોર્મ કરી રહી છે અને માત્ર ભારતીય કંપની એના વેચાણમાં માત્ર સારું પરફોર્મ નથી કરી રહી, એના સ્ટોક પણ ધીરે ધીરે સારું પરફોર્મ કરતા થયા હતા. જો કે છેલ્લા કેટલાય સમયથી શેર માર્કેટ ખરાબ હાલતમાં છે એટલે એ વિષય અલગ છે, પણ ભારતીય કંપની ઓલ ઓવર રિલેવન્ટ રહેવાનો, માર્કેટમાં ટકી રહેવાનો પ્રયત્ન કરી રહી છે અને એમાં એ મહિન્દ્રા એન્ડ મહિન્દ્રાએ બહુ જ બધી સરસ ઈવી લોન્ચ કરી છે. ટેસ્લા જો આવે તો સૌથી વધારે ખતરો, પડકાર ટાટા અને મહિન્દ્રા જેવી કંપનીઓને સ્વાભાવિક રીતે રહેવાનો છે. એવા સમયમાં મહિન્દ્રાએ બહુ સરસ જવાબ આપ્યો. એમણે કહ્યું કે અમે પ્રયત્ન કરીશું કે સો વર્ષ પછી પણ આ માર્કેટમાં અમે એને અનુકૂળ રહી શકીએ, અમે સારું પરફોર્મ કરી શકીએ. મહિન્દ્રાએ કર્ણાટકની સમિટમાં પોતાનું આપેલું એક સંબોધન એ પણ શેર કર્યું. એક જીનો જૂનો સ્ક્રીનશોટ પણ એમનો વાયરલ થયો જ્યારે એ ટફ ટાઈમમાં, ખરાબ સમયમાં એલન મસ્કને સાંત્વના પાઠવી રહ્યા હતા અને કહી રહ્યા હતા ટકી રહેવાનું છે, મજબૂતીથી ટકી રહેવાનું છે. એલન મસ્કની કંપની ટેસ્લા ખૂબ સુંદર કાર બનાવે છે અને એ ઈવી એ અમેરિકામાં ખૂબ વપરાય પણ છે. ભારતમાં એટલે નથી આવતી કેમ કે ભારત ખૂબ ટેક્સ લગાડે છે. ભારત મોટાભાગની લક્ઝુરિયસ પ્રોડક્ટ પર ટેક્સ લગાડે છે અને એ લક્ઝુરિયસ પ્રોડક્ટ એટલા ટેક્સ પછી પણ લોકો વાપરે જ છે. એટલે એવું નથી કે હાર્લી ડેવિડસન ખરીદવાવાળા નથી, ખૂબ મોંઘી મળે છે ને તોય લોકો વાપરે જ છે એને, પણ એનો વર્ગ સીમિત થઈ જાય છે. જો ટાર્ગેટ ઓડિયન્સ તમારી ભારતનો મિડલ ક્લાસ હોય તો તમારે એ જ ભાવમાં એ કાર આપવી પડે જે ભાવમાં તમે અમેરિકા કે બાકીના દેશમાં આપો છો. બાકીના દુનિયાના દેશોમાં લક્ઝુરિયસ કાર એટલી મોંઘી નથી મળતી જેટલી ભારતમાં મળે છે અને એટલે જ ભારતમાં મીડિયમ રેન્જમાં એ કાર લોન્ચ કરવાનું એલન મસ્કનું સપનું હોય તો પછી ભારતની સરકારે એમને રાહત આપવી પડે. રેસિપ્રોકલ ટેક્સની વારંવાર વાત કરી રહ્યા છે રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ. એમનું કહેવું છે કે ભાઈ, ભારત તમારી પર જેટલો ટેક્સ લગાડે છે અમે એમની પ્રોડક્ટ પર એટલો જ લગાડીશું. પણ એની વચ્ચે ટેસ્લાની હાયરિંગની જે જાહેરાત અથવા એની ચર્ચાઓ છે એ દર્શાવી રહ્યા છે કે ભારત કદાચ હળવા કરી શકે છે એ પ્રતિબંધો અમેરિકા પર, અને ડોનાલ્ડ ટ્રમ્પ જો એ કરાવી શકે છે તો એ ડોનાલ્ડ ટ્રમ્પ તરફથી ખૂબ મોટી અમેરિકા માટે જીત રહેવાની છે. અમેરિકાએ યુએસ એડ બંધ કરી દીધું છે, જેની આપણે ત્યાં ખૂબ બધી રાજનૈતિક ચર્ચાઓ છે. યુએસ એડ એ પ્રકારનું છે, હંમેશા એ પરંપરા ચાલતી આવી છે વિશ્વમાં. એમાં એ ભારત જ્યારે ઓપન થયું દુનિયા માટે, ઓગણીસો એકાણુંમાં વૈશ્વિકીકરણ થયું, તો એના ઘણા બધા ફાયદા થયા, ગેરફાયદા આટલા વર્ષે આપણને દેખાઈ પણ રહ્યા છે. પણ એમાંથી એક સૌથી વાત ઉપસીને સામે આવી કે આખી દુનિયાનું ચક્ર એ રીતે ચાલે છે કે મોટો નાનાને મદદ કરે. એટલે અમેરિકા ભારતને મદદ કરે તો ભારત ઘણા બધા આફ્રિકન કન્ટ્રીને મદદ કરે, પડોશીઓને એટલે ભૂટાનને મદદ કરે, નેપાળને મદદ કરે. એ મદદ કરવાનો ઉદ્દેશ્ય શું હોય કે દેશ પર પ્રભુત્વ રાખવાનો. એ દેશ પર તમે કોઈને કોઈ રીતે પોતાનું નિયંત્રણ, પ્રભુત્વ અથવા મૈત્રી સંબંધો તમે જાળવી રાખવા માંગો છો. પણ એ સંબંધોની પેટર્નમાં આખી દુનિયામાં બદલાવ આવવાની શરૂઆત ડોનાલ્ડ ટ્રમ્પ તરફથી થઈ રહી છે. યુએસ એડ એમણે મદદ બંધ કર્યું. યુએસ એડ જે મળ્યું એ છેલ્લું જે એકસો ને બ્યાસી કરોડ રૂપિયાનું જે ફંડ છે એ ઇલેક્શન કમિશનને આપવામાં આવ્યું હતું અને ભારતના ચૂંટણી આયોગને પૈસા આપવાનો ઉદ્દેશ એમનો એ હતો કે ભારતમાં મતદાતાઓ વધી શકે, વધુને વધુ લોકો વોટર લિસ્ટમાં આવી શકે ને એટલા માટે પૈસા આપવામાં આવ્યા. જો કે ભારતીય જનતા પાર્ટીએ યુએસ એડનો ફાયદો બસ કોંગ્રેસ જ લે છે અને યુએસની મદદથી સરકારને ઉથલાવવાનું કાવતરું છે એ રીતે જે નેરેટિવ ફેલાવવાનો પ્રયત્ન કર્યો એ નેરેટિવ બહુ જ મહદઅંશે એટલે સફળ ન થઈ શક્યો, કેમ કે યુએસએડની મદદ તો મોટા ભાગના રાજનેતાઓ કોઈને કોઈ સંદર્ભે લેતા આવ્યા છે. દુનિયાની દરેક સરકારો, દરેક મોટી સરકાર નાની સરકારને મદદ કરતી આવી છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. ડોનાલ્ડ ટ્રમ્પ અને ડોજ ડિપાર્ટમેન્ટ એક પછી એક ઇન્ફોર્મેશન આપીને કહી રહ્યા છે કે અમે હવે આ મદદ બંધ કરવા જઈ રહ્યા છીએ. એકસો બ્યાસી કરોડ આપણે આમ જોવા જઈએ તો ભારતને કોઈ એટલો મોટો ફરક એનાથી નથી પડવાનો, પણ યુએસએડ ખાલી એકસો બ્યાસી કરોડ નહીં, બાકીની બહુ બધી મદદો જે મળી રહી છે જે માત્ર ભારતને નહીં, ભારત સિવાયના દેશોને એનાથી પણ ફરક પડવાનો છે. ભારત કદાચ હવે મજબૂત ઇકોનોમી તરફ થવા આગળ વધે અને એને ફરક ન પડે, પણ બાકીના નાના દેશો જેમને એ મદદ મળતી હોય ને એ મદદ થકી એમના દેશમાં એમના દેશમાં એવી કોઈ સંસ્થાઓ નથી. ઘણા બધા આફ્રિકન કન્ટ્રી એવા છે કે જે એ દેશોમાં એમની પાસે એવી સંસ્થાઓ નથી કે એ સંશોધન થકી પોતાની રસી બનાવી શકે, દવાઓ બનાવી શકે, એવી ફાર્માસ્યુટિકલ કંપની નથી. એ એવું ઘણું બધું નથી એમની પાસે કે જે એમને દુનિયાની હરોળમાં લાવીને રાખી શકે. એ સ્પર્ધામાં ટકી શકવા માટે સક્ષમ જ નથી બદલાતી દુનિયામાં. એવા દેશોને પણ મદદ થતી બંધ થઈ રહી છે અને એટલે જ એ વિશ્વમાં કેવી અસમાનતાઓ લાવશે એ ખબર નથી. ભારતમાં ભારત માટે, ભારત સંદર્ભે જ્યારે ડોનાલ્ડ ટ્રમ્પને પત્રકાર પરિષદમાં પ્રશ્ન પૂછાયો, એમણે શું કહ્યું સાંભળીએ.
Well, why are we giving twenty-one million dollars to India? They got a lot of money. They're the, one of the highest taxing countries in the world in terms of us. We can hardly get in there because their tariffs are so high.
I have a lot of respect for India. I have a lot of respect for the Prime Minister. He just left, as you know, two days ago. But we're giving twenty-one million dollars for voter turnout.
ભારતની હાલત અત્યારે હાલની પરિસ્થિતિમાં જો ટેસ્લા આવે છે અને આ બધી મદદો સતત બંધ થાય છે, ભારતની પ્રોડક્ટ પર પણ સતત ટેક્સ લગાડે છે અને ડોનાલ્ડ ટ્રમ્પ એક બાજુ મારા મિત્ર છે અને મને ખૂબ રિસ્પેક્ટ છે એવું કહેતા જાય અને ભારત પર પ્રતિબંધો આ પ્રકારના લગાડતા જાય, તો ભારત માટે અત્યારે તમાચો ખાઈને ગાલ રાતો રાખવા જેવી પરિસ્થિતિ છે. કેમ કે બેડીઓથી આવેલા નાગરિકોને સ્વીકાર્યા, એમણે જે કહી એ વાતોને સ્વીકારી, ખૂબ બધું નેગોશિએશન પણ કર્યું, તમે બેસ્ટ નેગોશિએટર છો એમ કરીને વખાણ પણ કર્યા અને પછી ફરીથી આખો દિવસ કે આખી દુનિયામાં સૌથી વધારે ટેક્સ ભારત લે છે, ટેક્સ ભારત લે છે, એ પ્રકારનું રટણ જે રીતે સતત અમેરિકન રાષ્ટ્રપતિ ચાલુ રાખી રહ્યા છે, એ જોતા ભારત માટે આ સમય એટલો સરળ નથી જેટલો એકદમ શરૂઆતમાં એને જોવામાં આવી રહ્યો હતો.